Koli Samajમાં અત્યારે હાલ અંદરો અંદર બે ફાંટા પડી ગયા છે અને અંદરો અંદર ક્યાંક મોટા પાયે બબાલ ચાલી રહી હોય એવું પણ લાગી રહ્યું છે. કારણ કે 9મી માર્ચે Vinchhiyaમાં Koli Samajનું મહાસંમેલન છે, ત્યારે ઘણા બધા લોકો એવા છે જે લોકો આ સંમેલનનો વિરોધ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો એવા છે જે લોકો આ સંમેલનમાં આવવા માટે લોકોને અપીલ પણ કરી રહ્યા છે. પરંતુ હવે આ બધાની વચ્ચે અત્યાર સુધી આપણે કુંવરજી બાવળિયાના સમર્થનમાં આવેલા લોકોને સાંભળ્યા હતા, પરંતુ હવે એક કોળી સમાજના આગેવાન છે જે કુંવરજી બાવળિયાનો સોશિયલ મીડિયાના મારફતે બરાબરનો ઉધડો લઈ રહ્યા છે. શું છે સમગ્ર વિગતો જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujaratના Vinchhiyaમાં 9મી માર્ચે Koli Samajનું મહાસંમેલન યોજાવાનું છે. આ સંમેલનની પાછળ કોળી ઠાકોર સમાજના અધ્યક્ષ એવા જયેશ ઠાકોર હોય કે પછી અનેક એવા કોળી સમાજના આગેવાનો હોય, તે દરેક લોકો દ્વારા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ અત્યારે હાલ કોળી સમાજમાં બે ફાંટા પડી ગયા છે. ઘણા બધા લોકો એવા પણ છે જે લોકો કહી રહ્યા છે કે આ કોળી સમાજમાં જવાની જરૂર નથી આ સંમેલનમાં, આની પાછળ કોઈક રાજકીય ષડયંત્ર છે. એટલું જ નહીં, ઘણા બધા લોકોએ તો કોળી સમાજના ધારાસભ્યો ઉપર આકરા પ્રહાર પણ કર્યા હતા અને કુંવરજી બાવળિયાની વાહવાહી કરી હતી. પરંતુ ફરી એક વખત કોળી સમાજના એક એવા આગેવાન મેદાને આવ્યા છે જેમના દ્વારા આ સંમેલનને લઈને તો ખુલાસો કરવામાં આવ્યો જ છે, પરંતુ તેમના દ્વારા કુંવરજી બાવળિયાને આકરા પ્રહારો પણ કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો તે આગેવાનને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
હમણાં જે 9 તારીખે 9/3 Koli Samajનું Vinchhiya ખાતે મહાસંમેલન મળવા જઈ રહ્યું છે, એના અનુસંધાને ખૂબ સોશિયલ મીડિયામાં વિડીયા વાયરલ થવા લાગ્યા છે. koli samaj ભેગો થવાનો હતો એટલે કોઈને લાગ્યું કે અમારા રાજકારણમાં ક્યાંય ને ક્યાંય અમારા રાજકારણના રોટલા અભડાશે, એટલા માટે વિડીયા વાયરલ કરવા માંડ્યા. પરંતુ ભાઈ, હકીકત એવું નથી. જ્યાં koli samaj જ્યાં ભેગો થવાનો છે ત્યાં Vinchhiya ખાતે થયેલા મર્ડરના અનુસંધાને સૌ ભેગા થવાના છે. અને એટલા માટે ભેગા થવાના હતા કે કોળી સમાજને ન્યાય મળે. હા, કોળી સમાજે ચોક્કસ એક ભૂલ કરી હતી. એ ભૂલ કરી હતી એમને કે પોલીસ માથે પથ્થરમારો કર્યો હતો. એ કોળી સમાજની ભૂલ હતી, પણ એ ભૂલ એવડી મોટી ગંભીર નહોતી કે એમાં તમે 307નો કલમ લગાડી શકો. પણ કોઈના ઈશારે, કોઈ રાજકીયના ઈશારે 307 લાગી છે. એના અનુસંધાને કે ભાઈ 307 હટે અને 307 હટી અને કોળી સમાજને સાચો ન્યાય મળે. એમાં ભાજપ કોંગ્રેસ કે આપની કાંઈ વાત ન હોય, કોળી સમાજના હિત માટે જ્યારે વાત કરતા હોય ત્યારે કોળી સમાજના હિત માટે વાત કરવી જ જોઈએ ને. કોળી સમાજના દીકરા છે, કોળી સમાજના ઘરે જન્મા છે, અમારી માઓ koli samaj છે, અમે એનું ધાવણ થઈને મોટા થયા છે. ત્યારે સમય આવે કોળી સમાજને યોગ્ય બદલો દેવાનો, ત્યારે મેદાને પડવું જ જોઈએ. એટલા માટે બધાએ પડ્યા છે. ત્યારે ગઢડા તાલુકાના કોળી સમાજના આગેવાનો, જેમને કોળી સમાજ માટે વંદનીય કામ કર્યું છે એવા આગેવાનો, જેમને koli samaj માટે ખૂબ કામ કર્યું છે એવા આગેવાનો જ્યારે વિડીયા વાયરલ થાય છે ત્યારે મને લાગ્યું, અને એ koli samaj પાસે એમાં ભેગો થાય અને એમાં પાછા સહભાગી બને છે, મને નવીન લાગે છે કે જે કોળી સમાજને કાંઈ આપ્યું છે, આ વંદનીય આગેવાનો વડીલોએ ખૂબ કોળી સમાજને આપ્યું છે, એ કોળી સમાજના લોકો ભેગા થઈને એ આવી વાત કરે છે. તો તમને સમાજના આગેવાનો વડીલો તમને ખબર ન હોય તો કહી દઉં એક વાત વાંચન કરીને, એટલે કહું છું કે ભાજપ છે ને, આ ભાજપ છે, ભાજપના લોકો ગમે ત્યાં ફિટ કરાવી દેતા હોય, એટલે વાંચન કરીને દઉં છું, કાયદાને ધ્યાનમાં રાખીને કહું છું. ગઢડા તાલુકાના ગોળકા ગામે છેલ્લા 18 વર્ષથી સમૂહ લગ્ન વખતે સમાજના રૂપિયા વધવામાં આવે તેમાંથી ગઢડા તાલુકા koli samaj દ્વારા નક્કી કરવામાં આવેલા કે koli samaj માટે જમીન લેવામાં આવે. ત્યાર પછી સમાજ દ્વારા ગોળકા ગામે અંદાજિત 7-6 વીઘા જમીન ગઢડા તાલુકા સમસ્ત koli samaj માટે જમીન લેવામાં આવેલ. તેના અંદાજે 18 વર્ષથી કોળી સમાજના આગેવાનો એવા પ્રભાતભાઈ યાદવના નામે જમીનનો દસ્તાવેજ કરવામાં આવેલો અને ગઢડા તાલુકાના koli samaj દ્વારા પ્રભાતભાઈને અનેક વખત રજૂઆત કરવામાં આવે કે આ જમીન ઉપયોગ કોળી સમાજના દીકરી દીકરાઓ માટે ટ્યુશન ક્લાસીસ માટે આપવામાં આવે, પણ આજ દિન સુધી સમાજની જમીન તેના ઉપર કબજો કરી બેઠેલા પ્રભાતભાઈ યાદવ સમાજને જમીન આપતા નથી. તો બોટાદ જિલ્લામાં દરેક કોળી સમાજના મિત્રોના, વડીલોના, આગેવાનોના આ બાબતથી પ્રભાતભાઈ સાથે બેઠક કરીને સમાજની જમીન સમાજના દીકરી દીકરાઓના માટે ટ્યુશન ક્લાસીસ કરવા માટે સમાજના વિકાસ માટે સમાજની જમીન પ્રભાતભાઈ કબજો છોડીને સમાજને અર્પણ કરવામાં હું દરેક વડીલો નમ્ર અપીલ કરું છું કે આવી રીતના સમાજની જમીનનો કબજો કરી બેઠેલા અને વિષય મુદ્દે સમાજના ગુમરાહ કરતા હોય ત્યારે તમે ગોળકા જમીન વિશે મીડિયામાં આવો, આવીને કહો કે સમાજ ખોટો છે કે સાસો. સાસા છો તો સમાજને પણ ખબર પડે કે સાસુ કોણ ને ખોટું કોણ. તો દરેક મીડિયાવાળા પણ મિત્રને વિનંતી કરું છું કે પ્રભાતભાઈ યાદવનો ઇન્ટરવ્યુ લેવામાં આવે અને પ્રભાતભાઈ જો એમાં સાચા હોય, સાસા હોય તો પ્રભાતભાઈ મારી માથે કાયદેસરનો ગુનો નોંધાવે અને કેસ કરે. પ્રભાતભાઈ મારા દુશ્મન નથી, મારા મિત્ર છે. મને ખબર છે ત્યાં સુધી પ્રભાતભાઈ બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ હતા ત્યારે એ કોંગ્રેસમાં હતા અને ત્યારે બાવળિયા સાહેબ પણ કોંગ્રેસમાં હતા. ત્યારે બાવળિયા સાહેબ પ્રભાતભાઈની ગાડી લઈને સિહોરના પ્રવાસે આવતા અને અમે સિહોરના ગામડામાં પ્રવાસ કરાવતા, રાત્રે ભોજન કરી અને છૂટા પાડતા. અને વાત રહી બાવળિયા સાહેબની, તો બાવળિયા સાહેબ આપને પણ વિનંતી કરું છું કે તમે આ સંમેલનમાં આવવું જોઈએ અને આ સંમેલનમાં આવીને સૌથી આગળ બેસી જવું પડે. તમારે કહેવું જોઈએ કે હું સરકારનો મંત્રી છું, હું કોળી સમાજના મતેથી છૂટાઈને આવેલો છું, કોળી સમાજનો વિસ્તાર છે એટલે તમને કોળી સમાજના મત આપેલા છે, કોળી સમાજના મતો તમે છૂટાઈને ગયા છો તો તમારે koli samaj સાથે રહેવું જોઈએ. તમારા સરકારમાં કહેવું જોઈએ કે આ કેસ પરત ખેંચો. હાર્દિક પટેલના કેસો પાછા ખેંચાતા હોય તો કોળી સમાજના ન ખેંચે. CR પાટીલના પણ 107 કેસો હતા એ પણ પાછા ખેંચાણા છે. તો આ તો મારે સમાજના છે અને આટલા બધા લોકો માટે કેસ છે, એ પરત ખેંચાવા જો તમે સરકારમાં બેઠા હો, સરકાર તમારું માનતી હોય તો તમારી વિરોધ સંમેલન છે જ નહીં, માત્ર ને માત્ર સરકારની વિરોધમાં છે ને. સરકારની વિરોધમાં એટલા માટે સરકારને સામું બતાવવા માટે કે આ સંમેલનનો હેતુ શું છે, આ સંમેલન સરકારે ક્યાંય ભૂલ કરી હોય તો પરત ખેંચે, અમને તમારાથી કાંઈ વાંધો નથી બાવળિયા સાહેબ, પણ તમે જે કાંઈ અમે કાર્યક્રમો કરી રહ્યા છે સિહોર, ભાવનગર કે ક્યાંય પણ, એમાં તમે ધમકીઓ દેવરાવ્યા છે તો અમે હલાઈ લેવાના નથી. તમારા લોકો દ્વારા તમને જે કહેવામાં આવ્યું છે એ અમારી પાસે પ્રૂફ છે અને અમે જાહેર મંચમાંથી કહેશું અમે ભાવનગરના કોળી છીએ, એટલે કોઈથી ફાટી પડવા કોળી સેવી નહીં. એટલે અમે કાર્યક્રમમાં આવવાના છે ને મોટી સંખ્યામાં આવવાના છે ને હું તો દરેક આખા ગુજરાતના કોળી ભાઈને વિનંતી કરું છું કે આવો અને એક ફેર કોળી સમાજની તાકાત બતાવી દો. કોળી કોઈનો માયકાંગલો સમાજ છે નહીં, કોઈઓ કીધું કરતો નથી અને કોળી સમાજનો કોઈ મહત્વનો નેતા નથી. હા હોય, અમારું કામ કરતો હોય, કોળી સમાજનો નેતા હોય, અમારો નેતા પરસોત્તમ સોલંકીને અમે સાથી ઠોકીને કહીએ છીએ. હું કોંગ્રેસનો જિલ્લાનો ઓબીસીનો મહામંત્રી છું, છતાં કહું છું કે પરસોત્તમ સોલંકી અમારો કોળી સમાજનો નેતા છે. ભાજપ કોંગ્રેસ આપ દૂરની વસ્તુ છે, પણ કોળી સમાજનો નેતા પરસોત્તમ સોલંકી છે. એટલા માટે કહું છું કે અડધી રાતે કોળી સમાજના કામ હોય તો પરસોત્તમ સોલંકીના બંગલેથી જવાબ મળ્યા છે અને અનેક કામો થયા છે. અને વાત મહત્વની છે કે પરસોત્તમભાઈ સોલંકીને ન ગમે કે એમના પુત્ર દિવેશભાઈ સોલંકીને ન ગમે તો એ સંમેલનમાં જાય નહીં, પરંતુ જે koli samaj ભેગો થતો હોય ને ત્યાં રોકવા પણ ન જાય કોઈ દિવસ. આના હું દાખલા સાથે તમને કહું છું કે હું જે વિસ્તારમાંથી આવું છું ને બાજુનો તેના મારાથી 2 કિલોમીટરનો 103નો વિધાનસભાનો વિસ્તાર પડે છે, એટલે મારા અનેક ફેર હું આંદોલનો કરતો હોઉં છું. સિહોરનો વતની છું, સિહોર એમાં 103માં આવે છે, પણ મને કોઈ દિવસ દિવેશભાઈ કે પરસોત્તમભાઈના બંગલેથી કોઈ દિવસ ક્યાં નથી થયું કે તમે આંદોલન ન કરતા. મળ્યા હોય તો લાગણીભર મળ્યા હોય છે. એટલે આવા નેતાઓ કોળી સમાજના હોય અમને લાગણી હોય છે. પરંતુ બાવળિયા સાહેબ, તમે જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે તમારી સાથે અમે ખૂબ કામ કર્યું છે. તમને પણ તમે એમના નામથી ઓળખો છો, એટલે તમને કહીએ છીએ કે આ તમારા લોકો, તમે આ ન રોકાવો તો તમારા લોકો રોકી રહ્યા છે. આ તમારા નજીકના લોકો છે, સમજાવો, તમારું નામ બદનામ થયું છે. અને તમારા બાવળિયા સાહેબ એ સંમેલનમાં હાજર રહેવું જોઈએ અને આવશો તો પણ તમે પણ સૌરાષ્ટ્રના સારા નેતા ગણાશો. તમારે આવીને તમારે રજૂઆત કરજો કે હું કેસ પરત ખેંચાવીશ. તમે કહું છો કે તમારી વિરોધમાં કાંઈ નથી, માત્ર ને માત્ર કોળી સમાજના ન્યાય માટે છે. એટલે કોઈએ છે ને કોઈએ ખોટા વિડીયા બનાવવા નહીં, નકર બધાની કુંડળીઓ છે. તમ તાર બધી માહિતી સાથે ખોટી હોય ને તો અમારી પાસે ફરિયાદી કરી દેજો. તમારે ફરિયાદી કરવાની શું હોય ભાજપ વાળાને? તો ફરિયાદી શું કરો? તમારે ખાલી પોલીસને આદેશ કરવાનો, તમે સરકારમાં છો.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.